ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં જોઈશો, કારણ કે અમારા બ્લોગ વિડીયો જોતા હોય એટલે મજામાં જોઈશો. તો અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી રહ્યા છે 9 અને અત્યારે આપણે ઘરે જ છે મિત્રો. વાડીએ ક્યાંય જવાનું થયું નહોતું એટલે ઘરે જ છે. તો કાંઈ નહીં, અત્યારે તો આપણે ઘરે જ છે. બપોર પછી જોઈએ વાડી સાઈડ જવાનું થાય કે ન થાય. તો ચાલો કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો આપણે નીકળી ગયા છે ડાયરેક્ટ વાડી સાઈડ અને ગાડી ઉપર છે, જોઈ શકો છો તમે. ધોમ તડકાના નીકળી ગયા છે વાડી ઉપર. વાગી રહ્યા છે 3. થોડુંક કામ છે એટલે નીકળી ગયા છે મિત્રો. તો ડાયરેક્ટ વાડીએ જઈને જ તમને કહું શું કામ છે આપણે, એટલા માટે વહેલા આવ્યા છે. અત્યારે આમાં કંઈ બહુ બ્લોગ શૂટ નહીં થાય, રોદા જેટલા છે. વાડીએ જઈને મળીએ. તો અત્યારે પહોંચી ગયા છે વાડીએ અને તમે જોઈ જ શકતા હશો મારી પાછળનું બધું. આપણે ઓલમોસ્ટ ટીણા બીણા બધું વાટવાનું કામ શરૂ કરી દીધું છે મિત્રો. જોઈ શકો છો આ વાહેના ભાગમાં મિત્રો, હું તમને ઝૂમ કરીને બતાડું. ત્યાં લીલા છે એટલે નથી વાટે, બાકી બધા આપણે વઢાઈ ગયા છે અને કરી નાખ્યા છે ભરોટિયા. જોઈ શકો છો આવા કંઈક ભરોટિયા કર્યા છે મિત્રો આપણે. તમારી બાજુ ભરોટિયા કરે કે સાડી બાંધે કહીજો કમેન્ટમાં. અમે તો આવા ભરોટિયા કર્યા છે મિત્રો. અને આયા જોઈ શકો છો થોડાક લીલા છે અને હજી ઓલી બાજુ આપણે મોટા ચીણા છે, હજી પાક્યા નથી મિત્રો. જેટલા પાકી ગયા તેટલા તો વાઢી નાખ્યા આપણે. અને આ પસાટના ભાગમાં હજી લીલા છે થોડાક. અને આ મિત્રો આજે આપણે આ દારની મોટર કાઢવાની હતી, પણ આજે ભાઈ નથી નવરા એટલે કાલનું કીધું છે. ને આ દારની મોટર છે ને મિત્રો આપણી, એને હું તમને જરીક ત્યાં જઈને સમજાવું શું થયું છે. તમે જોઈ શકો છો અહીંયા આ દાર છે અને અહીંથી કેબલ આવે છે મિત્રો, એ ઓગળી ગયો છે ને એના કારણે આપણી દારની મોટર શરૂ નથી થતી. અને હવે પાણી થઈ રહેવા માંડ્યા છે મિત્રો, એટલે દારની મોટરની જરૂર પડે જ છે, કારણ કે વાડીના પાણી કાંઈ આ બધું પીવે તો નહીં. આપણે ઓલી બાજુ હજી ધાણા વાવ્યા છીએ, હજી વાડીના પાણી નકરા ન પીવે, એટલે દારની મોટરની ખાસ જરૂર છે મિત્રો. એટલે કાંઈ નહીં, ભાઈ આવે છે કાલ, તો કાલ આપણી મોટર લઈ અને રિપેરિંગ કરી નાખી. અને અત્યારે તમે જોઈ શકો છો આ ચીણાના ઉપડા કરી નાખ્યા છે આપણા મજૂરે. બે દી થયા વાટતા હતા, પણ આપણે કઈ વાડી આવ્યા નહોતા ને મિત્રો આવડ્યા, એટલે બ્લોક કાંઈ શૂટ ન થયું. જોઈ શકો છો આ પસાટની ભાગે લીલા છે, એ બાકી છે. બાકી નાના ચીણા બધા વઢાઈ જ ગયા છે આપણા, અને મોટા ચીણા છે હજી નથી પાક્યા. પાકી તો ગયા છે પણ એને વાઢવાનું બાકી છે. અને તમને આપણું લસણ જરીક બતાડી દઉં ઓલી બાજુ જઈને, ચાલો. અને આગળ આ તૂટાની હાથ કાઢ્યું છે. હા, સડી ગયો મિત્રો. એક હારે કેટલું બધું બોલી ગયો, 2 મિનિટની ક્લિપ લઈ લીધી એક હારે મિત્રો. હા, સડી જાય. તો ચાલો આમ હવે આપણે ટપીને વહી જાય ને પછી મળું તમને. અને આ ચીણા જો ફૂલ પાકી ગયા. હવે વધારે નથી બોલવું કંઈ, ત્યાં જઈને તમને બતાડું, ચાલો. અને આ તમે આપણું લસણ જો મિત્રો, આપણે હું તમને પહેલાં બહુ બતાડતો હતો, આ ગોઠણે ગોઠણે ઊભું જોઈ શકો છો. આ બીજા ક્યારા બધા ઊભા જ છે હજી. આવડા એક ક્યારો છે ને મિત્રો આપણે ફૂલ પાકી ગયો છે, જોઈ શકો છો, ઠેઠથી ઠેઠ ઢરી ગયો છે. કોકને એમ થાય હું આની માથે રોલર રાખ્યું છે, જોઈ શકો છો મિત્રો, પણ એવું નથી, આ ઓટોમેટિક ઢરી ગયો છે. લસણ પાકે ને મિત્રો એટલે ઢરી જાય.
કોઈને જ્ઞાન છે લસણ વિશે તો કમેન્ટમાં કહી દેજો. આપણે તો 2-3 વર્ષથી વાવી છે એટલે આપને ખબર જ છે, પાકવાનું ટાણું આવે ને મિત્રો એટલે લસણ આવી રીતે ઢરી જાય જો. અને આ બાજુના કેરા છે ને હજી ઊભા છે એમનો, મી હજી બહુ ફૂલ પાક ઉપર નથી આવ્યું મિત્રો. અને આ તો ઢરી જ ગયું છે આપણું. અને આ તમને આપણા ચીણા બતાડી દઉં, વાહેથી વાવ્યા છે મિત્રો. જોઈ શકો છો આપણે વાહેથી વાવ્યાથી ચીણામાં પોપટા આવવા માંડ્યા છે મિત્રો, જોઈ લ્યો. હવે આ નીકળી ગયા આપણે તો આ ખાધા જેવા થઈ ગયા મિત્રો, જોઈ શકો છો, ખાઈ લો યાર. અને આપણા ધાણા જો એ ઓલમોસ્ટ પાકવાની ફૂલ તૈયારી છે. આજનો આખો બ્લોગ તો આપણે વાડીએ જ કન્ટિન્યુ કર્યો. બોલવામાં ઓલું થયું મિત્રો, હું એક નીચે બેસી જાઉં, ચાલુ થઈ જાઉં.
नहीं, मैं नहीं मानता।
હવે રેડી ને મિત્ર, જોઈ શકો છો તમારો ભાઈ બેસી ગયો છે. હા તો હું શું કહેતો તો, આજનો આખો બ્લોગ તો આપણે વાડીએ જ કન્ટિન્યુ કર્યો છે. ખેતીના બ્લોગ મિત્રો નાખવા પડે થોડા જતા, ખેડૂતના છોકરા છે આપણે, ખેતીના બ્લોગ નો નાખી છે ને નાખી મિત્ર. કાયમ કાયમ તો આપણે કંઈ રખડવા જવાનું ન હોય, તમે થોડોક સપોર્ટ કરો તો કાયમ કાયમ રખડીએ આપણે. હાલો લાઈક કરો સબસ્ક્રાઈબ કરી દો એટલે આપણે રખડશું કાયમ, નવા નવા કન્ટેન્ટ તમારા માટે લઈ આવ્યા કરશું, પણ તમે સપોર્ટ નથી કરતા મિત્રો. કાંઈ નહીં, એટલે બહુ જ્ઞાન નથી દેવું. વાડીનું એક તો બતાવ્યું છે ધોમ તડકાનું, પછી હું તો અહીં તપી જ ગયો છું, તમે તપી જાઓ, તમારું મગજ. વિડીયો અધૂરું મૂકીને વહી જાઓ, વિડીયો અધૂરું મૂકતા ન મિત્રો, આ આખો જોઈજો. તો કાંઈ નહીં, હાલો અત્યારે હવે કાંઈ બહુ શૂટ નથી કરવું, આપણે ડાયરેક્ટ ઘરે જઈને આ વ્લોગ એન્ડ જ કરી દેવો, કે વાડીએ ને વાડીએ એન્ડ કરી દેવો, અત્યારે નથી કરો, થોડીક શાંત પડી જાય પછી કરી. તો કાંઈ નહીં, આપણે થોડાક વાડીએ કામ છે એ પતાવી દઈએ અને તમને બધું બતાવી જ દીધું છે આપણું, જોઈ લ્યો આવું કંઈક છે આપણું બધું. હાલો બહુ લાંબુ થઈ જાય, બાય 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 બાય. હું હજી એન્ડ કરવાનું બાકી, ચાલો કન્ટિન્યુ. અને મિત્રો તમે આપણા કૂવામાં જો પાણી ફેર્યું છે, દાર આવવા માંડ્યા, કેમ બાકી પાણી આવે મિત્રો, આવું તમને કોઈ નહીં બતાવ્યું બ્લોગમાં. તો આપણે અત્યારે પહોંચી ગયા છે ડાયરેક્ટ ઘરે અને મેં તમને વાડીએથી કીધું હતું એમ, આપણે ઓલી વાડીએ ધાણા પાવા લાઈન નહોતી લીધી મિત્રો નવી, એ બધી ભરી આવી. પ્લાસ્ટિકની તો વયા મોટરસાયકલમાં, પણ ઓલી આપણે મોટી લાઈન હોય ને, તમને ખબર હોય તો હાલો ને ત્યાં જઈને જ હું તમને બતાડે. અને કેટલા દિવસથી આપણે ટ્રેક્ટર નથી ચલાવ્યું તો એમાં રસ ચડી ગઈ, જોઈ શકો છો મિત્રો કેટલી રસ ચડી ગઈ છે. તો પહેલાં ટ્રેક્ટરને ગાભો બાભો મારી દઈ અને પછી નીકળી જાય ડાયરેક્ટ. જોઈ શકો છો મ્યુઝિક સિસ્ટમમાં આપણે રસ ચડી ગઈ ટેપમાં ને બધે. અને આપણે લેતું જવાનું છે ગાડું, આમ રહ્યું આપણું ગાડું, એમાંય થોડોક સામાન છે પહેલાં ઠલવવો જોઈએ અને પહેલાં ટ્રેક્ટરને સાફ કરી નાખું, ગાભો બાભો મારી ટાઈમ લેસમાં નાખી દઉં છું, તમે જોઈ લેજો. અને પછી નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડ. ચાલો લાઈન ભરી આવી.
તો આપણે ટ્રેક્ટર બેક્ટર બધું સાફ થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો. તો ગાયને એવું જોડી લે ગાડું અને પછી નીકળી જાય ડાયરેક્ટ. તમે ટાઈમલેસમાં જોયું જઈશે આપણે ટ્રેક્ટર સાફ કર્યું. તો ચાલો બેસી ગયા ટ્રેક્ટર પણ, જોડી લો પહેલાં ગાડું અને પછી ડાયરેક્ટ રસ્તામાં મળીએ. ચાલો કા વાડીએ જઈને. તો અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વાડીએ. તમને ખબર છે આ વાડીએ આપણે અહીંથી આમ લાઈન લાંબી કરી હતી ને આમ છે ધાણા આપણા, એ બધા પી ગયા છે હવે, કારણ કે પાકી ગયા એટલે કંઈ પાવાનું ન થાય. અને છેલ્લું પાણ હતું હમણાં આપણે પાવી. તો આ લાઈન હકેલેલી બધી, એક બટકો તો મૂકી દીધું છે મિત્રો. અને જોઈ શકો છો આયા પણ વાવેતર કરી નાખ્યું. આયા નકર ચીણા ઊભા હતા ને મિત્રો, આ વાવેતર થઈ ગયું છે. આપણા બા ભાઈઓની જ વાડી છે. અને કાંઈ નહીં, લાઈન હકેલી લઈ અને આપણા દાદા આમ લાઈન હકેલી લે છે, હકેલાઈ જાય એટલે આ એક બટકું છે મૂકી દઈ અને પછી નીકળી જાય ડાયરેક્ટ ઘર સાઈડ. અને મિત્રો તમે ધાણા જોઈ લ્યો, આપણા બધા પી ગયા હતા. અને જોઈ શકો છો હવે આને કઈ પાણીની જરૂર નહીં, પાકી ગયા છે. વધીના લગભગ 10 દી ઊભા રહે તેથી બધા પી ગયા હતા. આપણે આ સુધી પાયા હતા, અડધા બાકી હતા એ પાઈ દીધા બે દી પછી પાછા. આપણે કઈ ઘરે હતા ને લગ્નમાં હતા. જોઈ શકો છો ધાણા એકદમ પાકી ગયા ને ફાલ જો મિત્રો. તો કાંઈ નહીં, આમ લાઈન હકેલાઈ ગઈ છે આપણી, જોઈ શકો છો. ઝૂમ કરીને દેખાડ દઉં. આ સહેલું ફીંડલું શેકેલાઈ જાય પછી નીકળી જાય ડાયરેક્ટ ઘર સાઈડ. ચાલો કન્ટિન્યુ. અત્યારે મિત્રો આપણે લાઈન બાઈન બધું ભરીને વહી આવ્યા છીએ પાછા ઘરે. અને આ રહ્યું આપણું ટ્રેક્ટરને લાઈન તો ઉતારી લીધી છે ગાડામાંથી, આમ મૂકી દીધી, જોઈ શકો છો. આમ અંદર ગોઠવી રહ્યા છે. અને કાંઈ નહીં, સારું ચાલો અત્યારે લાઈન ભરીને લઈ આવ્યા છે આજે. તો તમને એવું નથી લાગતું આજનો વ્લોગ વિડીયો બહુ લાંબો થઈ ગયો? લાંબો થઈ જ ગયો છે, 7થી 8 મિનિટનો થઈ ગયો છે. તો કાંઈ નહીં, આજનો વ્લોગ વિડીયો આપણે આજે એન્ડ કરી દઈશું. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. બાય બાય, ધન્યવાદ.